આગામી સમયમાં વડોદરામાં બરોડા બાર એસોસિએશનની ચૂંટણી યોજાનાર છે, જે અંતર્ગત ચૂંટણી ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાત સહિત વડોદરા શહેરમાં પણ બાર એસોસિએશનની ચૂંટણી યોજાનાર હોય, જે ચૂંટણીની તૈયારીઓના ભાગરૂપે ચૂંટણી ઉમેદવારના ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે બીજી તારીખના રોજ એડવોકેટ હાઉસ ખાતે ઉમેદવારી નોંધાવવા માટે અલગ અલગ પોસ્ટ માટે ટોટલ એકત્રીસ ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સંદર્ભે ચૂંટણી અધિકારી વિકાસ શાહે મીડિયા સમક્ષ માહિતી પૂરી પાડી હતી.
તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ સમગ્ર ગુજરાતના એડવોકેટ એસોસિએશનનું ઇલેક્શન થઈ થવા જઈ રહ્યું છે, ત્યારે બરોડામાં ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ ઇલેક્શન થવાનું છે. તેમાં ટોટલ પાંચ તારીખ સુધી ફોર્મનું વિતરણ અને ફોર્મ સ્વીકારવાની તારીખ છેલ્લી છે અને અત્યાર સુધી જબરજસ્ત એક રિસ્પોન્સ મળ્યો છે અને એકત્રીસ ફોર્મ જેવાનું ફોર્મનું વિતરણ થઈ ગયું છે અને ત્રણ ફોર્મ અત્યાર સુધીમાં ભરાઈને આવી ગયા છે. પિસ્તાલીસો ને પંદર મતદારો છે. આ વખતે જંગી બહુ વધારે પડતું મતદાન થવાની શક્યતા રહેલી છે, જેથી એને અનુલક્ષીને રહીને ચૂંટણીની પ્રક્રિયા બહુ ઘણી સારી રીતના કામગીરી ચાલી રહી છે.
અને સાહેબ,
અત્યાર સુધી કેટલા ફોર્મ ભરાયા છે?
અત્યાર સુધી ત્રણ ફોર્મ ભરાઈને આવી ગયા છે, એકત્રીસ ફોર્મનું વિતરણ થઈ ગયું છે.
કઈ પોસ્ટ પર કેટલા ફોર્મ ભરાયા છે?
અત્યારે પ્રમુખમાં એક જ ફોર્મ એટલે ભરાઈને આવ્યા છે, એક ખાલી ત્રણ કમિટીમાં ત્રણ ફોર્મ ભરાઈને આવ્યા છે, બાકી કોઈ ફોર્મ ભરાઈને આવ્યા નથી.
અને દાવેદારોએ કેટલા લોકોએ આ ફોર્મને એ કર્યું છે કે કમિટીમાં કેટલા છે?
કમે અત્યારે પ્રેસિડેન્ટમાં તો એક જ ફોર્મની દાવેદારી છે. પછી સેક્રેટરી, જોઈન્ટ સેક્રેટરી, ટ્રેઝરર, લાઇબ્રેરીમાં બબ્બે ત્રણ ત્રણ ઉમેદવારો ફોર્મ ની ઉમેદવારી નોંધાઈ છે. મેનેજિંગ કમિટીમાં સત્તર જેટલા ઉમેદવારોએ ફોર્મ લઈ ગયા છે અને લેડીઝ રિઝર્વમાં ચાર ફોર્મ અત્યારે વિતરણ થઈ ગયું છે.
ટોટલ કેટલા ફોર્મ છે?
ટોટલ એકત્રીસ ફોર્મનું વિતરણ થઈ ગયું છે.